સરપંચ ઇલેક્શન પ્રચારના અંતિમ દિને મારું ગામ મારી સમસ્યાને લઈ ચેનલની ટીમ મુકવા ચીમકુવા ગામે પહોંચી, જ્યાં લોકોને મળતા અહીં યુવા ઉમેદવાર સરપંચ તરીકે કલ્પેશભાઈ ગામિત અને એમના તમામ સભ્યોનો વિજય નિશ્ચિત દેખાયો. કેમ તે જાણો. કોઈપણ ગામમાં સરપંચ એવો હોવો જોઈએ કે જે ગામના વિકાસમાં પોતાનું 100% યોગદાન આપી શકે, જેને પોતાના વિકાસ કરતાં ગામના વિકાસમાં વધુ રસ હોય, જેને સરકારની વિવિધ યોજનાઓ અંગે જાણકારી હોય, જે ધારાસભ્ય, સાંસદ સભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં જઈને ગામનો વિકાસ કેવી રીતે કરવો તે અંગે જાણકારી ધરાવતો હોય. આવા જ ઉમેદવારને લોકોએ મત આપતા હોવો જોઈએ. નહીં તો ઘણા ગામમાં લોકો જાતિ ધર્મના આધારે એ પૈસા લઈને ખોટા વ્યક્તિને મત આપી દે છે અને જીત્યા પછી એ વ્યક્તિને સાંધાની સૂઝ પડતી નથી કે ગામનો વિકાસ કરવો કેવી રીતે. ત્યારે મારું ગામ મારી સમસ્યાને લઈને ચેનલની ટીમ સોનગઢ તાલુકાના ચીમકુવા ગ્રામ પંચાયત પર પહોંચી હતી, જ્યાં યુવાઓ, મહિલાઓ, વડીલોને મળીને એવું જાણવા મળ્યું કે અહીં યુવા ઉમેદવાર કલ્પેશભાઈ ગામિત અને એમની પેનલનો વિજય નિશ્ચિત દેખાઈ રહ્યો છે, કારણ કે એક સરપંચમાં હોવી જોઈએ તેવી તમામ ક્વોલિટી એમનામાં જોવા મળી. તેઓ તાલુકા અને જિલ્લા કક્ષાએ સારી ઓળખાણ ધરાવે છે. એમને સમજણ છે કે ગામનો વિકાસ કઈ રીતે કરવો, ગામના વિકાસ માટે લોકોને સાથે લઈને કેવી રીતે ચાલવું તે પણ તેમનામાં સમજ જોવા મળી હતી. સાથે જ તેમની પાસે ગામના વિકાસનું વિઝન જોવા મળ્યું. યુવાઓ માટે વધુ સુવિધાઓવાળી લાઇબ્રેરી બનાવી તેઓ ગામના જે છોકરાઓ, છોકરીઓ સ્પર્ધાત્મક પરીક્ષા આપવા માંગે છે તેને તૈયારી કરવામાં મદદરૂપ થશે. રમતગમતનું મેદાન સારું બનાવીને સ્પોર્ટને પ્રોત્સાહન આપશે. સાથે જ અહીંથી લોકો પોલીસ, આર્મી જેવી ભરતી માટે ગ્રાઉન્ડ ટેસ્ટની તૈયારી કરશે. મહિલાઓ માટે બ્યુટી પાર્લર, સીવણ ક્લાસ અને અન્ય તાલીમ વર્ગો સરકારી યોજનામાં શરૂ કરવામાં આવશે. સાથે જ વડીલોને વૃદ્ધ પેન્શન યોજના, વિધવાઓને વિધવા પેન્શન યોજના, ગ્રામજનોને આવાસ યોજના, રોડ, રસ્તા, વીજળી, પાણીની જરૂરિયાતો પૂરી કરવા માટે તેઓ કામ કરશે એવી તેમણે ખાતરી આપી હતી. સૌથી અગત્યનું કે તેઓ ભ્રષ્ટાચાર વગર ગામનો વિકાસ કરીને બતાવશે. તેઓ પોતાનો વિકાસ નહીં પણ ગામનો વિકાસ કરશે અને સૌને સાથે લઈને ચાલશે. ગામના લોકો એમને મત આપી વિજય બનાવે એવી તેમણે સૌને વિનંતી કરી. ગામના યુવા, મહિલાઓ, વડીલો તમામ એમના સમર્થનમાં દેખાય. તેમણે કહ્યું કે ભલે જે લોકો આજે એમની સાથે નથી ફરી રહ્યા, તેઓ પણ મત તો એમને જ આપશે. ત્યારે એમણે અને ગામના લોકોએ શું કહ્યું, આવો સાંભળીએ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
જી, આપનું નામ?
ગામિત મિનેશ કુમાર દેવદાસભાઈ.
મિનેશભાઈ, એક યુવા મતદાર છો તમે ને તમારા ગામમાં ચૂંટણી છે, ત્યારે તમને આ ચૂંટણીનો માહોલ જોઈને શું લાગે છે, કોણ જીતશે?
આ ચૂંટણીનો માહોલ જોઈને તો મને એવું લાગે છે કે મારા મામા જે કલ્પેશભાઈ, જે યુવા છે અને જે અમારા ગામના વડીલો છે, વૃદ્ધો છે, એમને સારી સહાય અપાઈ શકે અને અમારા માટે દોડી શકે, એટલે એને જ અમે મત આપશું. અમારા યુવાનો દ્વારા અમે પૂરેપૂરી કોશિશ કરશું કે અમારા જે યુવા ઉમેદવાર છે કલ્પેશભાઈ, એ જ આવે અને ગામનો વિકાસ કરે.
તમે યુવાઓ સાથે ફરો છો, ગામની બહેનોને પણ મળો છો, ત્યારે તમને શું લાગે છે કે આજના યુવાઓની શું શું જરૂરિયાતો છે?
આજના યુવાઓની અમારા ગામની તો મેઇન સમસ્યા એ છે કે ગામમાં લાઇબ્રેરી છે, છતાં મોટી લાઇબ્રેરી થાય અને અમારા જે યુવાન છે, જે ભણી રહ્યા છે, એ લોકોને આગળ ના જવું પડે વધારે અભ્યાસ માટે, અહીંયા જ રહીને અભ્યાસ કરી શકે અને લાઇબ્રેરીમાં.
એટલે સોનગઢ સુધી જે વાંચવા જાય છે, આખો દિવસ બગાડે છે, એની બગડે, એટલે અહીંયા જ બધી વ્યવસ્થા ચોપડાની થવી જોઈએ.
હા, ચોપડાઓની.
બીજું, ગ્રાઉન્ડ ટેસ્ટ માટે આજે બહુ બધા લોકો તૈયારી કરે છે, મિલિટરી માટે, પોલીસ માટે, આર્મી માટે, તો એના માટે શું વ્યવસ્થા હોવી જોઈએ?
એના માટે અમારા ગ્રામમાં એક ગ્રાઉન્ડ હોવું જોઈએ, જેમાં અમારા જે યુવા છે એ લોકો પોલીસની કોન્સ્ટેબલની તૈયારી કરતા છે તો વ્યારા સુધી ના જવું પડે ગ્રાઉન્ડ માટે.
અહીંયા તમને મળી જવી જોઈએ વ્યવસ્થા. રોજગાર સૌથી મોટો મુદ્દો છે આજે. રોજગાર બાબતે આપ શું કહેશો ગામમાં મહિલાઓ માટે, યુવાઓ માટે, વડીલો માટે? કારણ કે રોજગાર નહીં હોય તો માણસ કઈ કામનો નથી. તો રોજગાર માટે તમને શું લાગે છે કે કલ્પેશભાઈ શું કરી શકે તમારા માટે?
રોજગાર માટે તો સરકારશ્રી દ્વારા જે સહાયો આપવામાં આવતી છે આપણા ગામમાં, જે
વિવિધ વર્ગો ચલાવવામાં આવે,
તેની યુવાઓને તેનો લાભ મળે અને સ્ત્રીઓમાં પણ જાગૃતિ લાવે કે આપણે કંઈ નવું કરવું જોઈએ એવું.
જી, આપને વિશ્વાસ છે કે કલ્પેશભાઈ અને એમની સમગ્ર પેનલ જીતશે?
હા, 100% વિશ્વાસ છે, કલ્પેશભાઈ જીતશે.
કેમ એવો વિશ્વાસ છે તમને? પાછળ જે આ લોકો દેખાઈ રહ્યા છે એને જોઈને કે એમના કામોને જોઈને?
ના ના, એમના કામોને જોઈને. અને અમને એવો સરપંચ નથી જોઈતો કે જે અમારા હાથે આવીને ઊભો થાય, પણ જે સમસ્યા છે એનો ઉકેલ લાવી શકે એવો સરપંચ જોઈતો છે એટલે.
જી, thank you. જી, આપનું નામ?
કલ્પેશભાઈ છનાભાઈ ગામિત.
આપે કયા ગ્રામ પંચાયતમાંથી ઉમેદવારી કરી છે?
ચીમકુવા.
સરપંચ માટે?
સરપંચ માટે.
કલ્પેશભાઈ, ચલો તમે ગામમાં સરપંચ તરીકે જીતીને આવો એવી આ બધી તમારી પાછળ ભીડ જોઈને લાગી રહી છે, લોકો તમારા સમર્થનમાં છે, પણ જો તમે સરપંચ તરીકે ચૂંટાઈને આવો તો તમે વિવિધ વર્ગો માટે શું કરશો?
યુવાનો માટે રમત ગમતનું મેદાન બનાવીશું, જીમ બનાવીશું અને ગામમાં જે લાઇબ્રેરી ચાલી રહી છે એને આધુનિક સુવિધાઓ અપાવીશું, રોડ રસ્તા બનાવીશું. બહેનો માટે ઘર ઘર સુધીની જે સરકારશ્રીની જે યોજનાઓ ચાલે છે એ બધી ઘર ઘર સુધી બહેનોને પહોંચે એવી બધી અમારા પેનલ વતી તૈયારી ચાલી રહી છે.
કલ્પેશભાઈ, તમે વર્ષોથી વિવિધ સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છો અને તમે જાણો છો કે યોજનાઓનો લાભ કેવી રીતે લોકો સુધી આપવો જોઈએ, તો તમે એને તમારા ગામમાં અમલ કરવા માટે શું કરશો?
સરકારશ્રીની જે યોજનાઓ ચાલે છે તે ઘર ઘર સુધી લોકોને કહેશું કે સરકારની વૃદ્ધ પેન્શન યોજના ચાલે છે, વૃદ્ધોને પેન્શન યોજના ઘર ઘરે મળે, એને જે બહેનો છે એ લોકોને સીવાણની તાલીમ બી ગામમાં મળી રહે એવી અપેક્ષા બહેનો લોકોએ કીધી છે. બધી મળી રહે એવી આશા બહેનોએ રાખી છે, તે બધી પૂરી કરીશું.
ગામ તમારું સોનગઢથી નજીકનું ગામ છે અને અહીં સુવિધાઓ વધુમાં વધુ પ્રમાણમાં વધે તે માટે જ્યારે લોકોના તમને આશીર્વાદ મળી રહ્યા છે, ત્યારે આપને સૌ દરેક ફળિયામાં મળીને કેવો અનુભવ થયો?
દરેક ફળિયામાં આજે જે પ્રચાર ચાલી રહ્યો છે એમાં બધા મળતા છે તો ઘરે ઘરે લોકો એમ કહેતા છે કે યુવા ઉમેદવાર છે અને સરકારશ્રીની યોજના ઘર ઘર સુધી પહોંચાડતા છે, એટલે બધા એકતરફી થઈને આજે બધા આટલી સંખ્યામાં ઊભા છે.
તમને વિશ્વાસ છે કે તમે જીતીને આવશો?
હા.
100%?
હા.
આ તમારી પેનલ?
આખી પેનલ આજે જીતી જશે.
અને જીત્યા પછી તમે આ બધા લોકોની અપેક્ષાઓ પૂરી કરશો?
પૂરી કરીશું.
અને આ ગામના વિકાસમાં તમારું 100% યોગદાન રહેશે એવું તમે માનો છો?
હા.
જી કલ્પેશભાઈ, અમારી ચેનલ વતી પણ આપને ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you.
જી, આપનું નામ?
જૈનાબેન યોહાનભાઈ ગામિત.
બેન, તમે ઊભા છો આ વખતે ઇલેક્શનમાં?
હા, સભ્ય તરીકે પાંચમા વોર્ડમાં.
બેન, શું લાગે છે, તમે લોકોને મળવા જાઓ છો, તમારી પાછળ પહેલે તો બહુ મોટી સંખ્યામાં બહેનો ઊભી છે, એ તો અભિનંદનને પાત્ર છે, પણ તમને શું લાગે છે, લોકો પાસે મળવા જાઓ છો ત્યારે શું કહે છે લોકો?
લોકો અમારા ઉમેદવારો જે યુવા છે એ ફરી શકે, બધું કામ કરી શકે એવા છે, એટલે બધાને વિશ્વાસ છે કે એ ઉમેદવાર તરીકે ચૂંટાશે ને અમે એમને લાવીશું.
બેન, દરેક ગામમાં એવું થાય છે કે એકવાર સરપંચ અને સભ્ય તરીકે જીતી જાય પછી પબ્લિકને ભૂલી જાય. તમે તો એવું નહીં કરો ને?
ના, એવું નહીં કરીએ અમે.
તમે લોકોને લાભ અપાવશો?
હા, અપાવીશું.
સરકારની જે વિવિધ યોજનાઓ છે, મહિલાઓ માટેની, વૃદ્ધો માટેની, વિધવા સહાય યોજના, પછી તાલીમ વર્ગો આવે સીવણ ક્લાસના, બ્યુટી પાર્લરના, વિવિધ પ્રકારના, તો તમે એના માટે ગામમાં લાગુ થાય એ માટે શું કરશો?
એના માટે અમે ઘર ઘર સુધી એ પહોંચાડીશું સંદેશો.
અને સરકારના વિવિધ લાભો અહીંયા લાવશો ગામમાં?
અપાવીશું.
બેન, શું લાગે છે, તમે બધાને મળ્યા ત્યારે તમારા જે તમામ પેનલના 8 સભ્ય છે અને એક સરપંચનો ઉમેદવાર, શું કોણ છે તમારો સરપંચનો ઉમેદવાર?
ઉમેદવાર કલ્પેશભાઈ છન્નાભાઈ ગામિત.
તમને લાગે છે તમે બધા જ જીતીને આવશો?
હા, જીતીને આવીશું ચોક્કસ.
અને તમારા સરપંચ પણ જીતીને આવશે?
હા, પૂરો વિશ્વાસ છે અમને.
જી બેન, આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપે જે વાયદા કર્યા છે તમે પૂરા કરો અને આપના ગામના લોકોએ જે પાછળ આપના પર ઉભા રહીને જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે સફળ થાય એવી.